વીજળી વિભાગની બેદરકારી આવી સામે. થરાદના ઇટાઢા ગામે લોકો દ્વારા વીજળી વિભાગ ઉપર કરવામાં આવ્યા ગંભીર આક્ષેપો. નમસ્કાર દર્શક મિત્રો, અને તમે જોઈ રહ્યા છો જન્મભૂમિ news, હું છું જગદીશ વૈષ્ણવ. કાલે રાત્રે ઇટાટા ગામની ટ્રાન્સફોર્મરમાં ખામી સર્જાતા ગામ લોકો દ્વારા વીજળી વિભાગને જાણ કરવામાં આવી હતી. તો વીજળી વિભાગ દ્વારા નવી ટ્રાન્સફોર્મર લગાવતા રાત્રે બાર વાગ્યાના આસપાસ વીજળીમાં શોર્ટ સર્કિટ થતાં તમામ ગામવાસીઓના વીજળી ઉપકરણો નાશ થવા પામ્યા છે અને લાખોનું નુકસાન થવા પામ્યું છે. તો ગામ લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે આમનો જવાબદાર કોણ? અને વીજળી વિભાગના કર્મચારીને જવાબ માગ્યો હતો તે પણ સાચી માહિતી આપવા તૈયાર ન હતા, કેમ કે તેમના ભૂલના લીધે આખા ગામમાં વીજળી ઉપકરણો નાશ પામ્યા છે. તો આવો સાંભળીએ ગામ લોકોની પ્રતિક્રિયા.
રાજગોર નવીનભાઈ, ગામ મારું ઇટાટા અને પલોટ વિસ્તારની અંદર હું રહું છું. અત્યારે બપોરે ચાર વાગ્યાથી ડીપીની અંદર ફોલ્ટ હતો. એના પછી જ્યારે એ લોકોએ નવી ડીપી ચડાવી ત્યારે જીઈબી દ્વારા કોઈ ઓપરેટર મૂકવામાં નથી આવ્યો અને જે મજૂરી હતા ડીપી એમની રીતે ચેન ચાળા કરી અને ડીપી ચડાવીને નીકળી ગયા છે. અત્યારે રાત્રે બાર વાગ્યા સુધી અધિકારી આવ્યા અને એમણે એવું કીધું છે કે હવે મારાથી આમાં કશું થશે નહીં, ડીપીની અંદર ફોલ્ટ છે. હવે એમણે જાતે કોઈ ચેડા કર્યા છે કે ડીપીની અંદર કોઈ સુધારો કર્યો છે અમને અમને નથી ખબર. અને અત્યારે હાલની અંદર દરેક ઘરની અંદર ધડાકા સાથે દરેક વીજ ઉપકરણો તૂટ્યા છે. કોઈ ચાર્જર છે, વીજના બલ્બ છે, ફ્રીજો છે, ઘરઘંટીઓ છે, દરેકની અંદર નુકસાન છે. દરેકની અંદર કોઈને દસ હજાર, પંદર હજાર આવું અલગ અલગ નુકસાન છે. એની કોઈ ભરપાઈના એ એવું કહે છે કે ભાઈ અમે પંચનામું કરશું. તો પંચનામું કરશો તો શું એ વળતર અમને મળશે કે નહીં મળે? અને મળશે તો શું અમારે કોર્ટના ધક્કા ખાવાના? આ સિસ્ટમ એમની ફોલ્ટ છે, ઓપરેટર મૂકતા નથી, મજૂરી આવીને ડીપી ચડાઈ જાય છે. તો એમણે આ સિસ્ટમની અંદર સુધારો કરે. જો એમના જે બીના આટલા મોટા અધિકારીઓ આવીને પણ લાસ્ટ ટાઈમ એવું કહે છે કે અમે ડીપી નહીં ચડાવી શકીએ, બરોબર, તો પછી આની જવાબદારી લાસ્ટમાં કોણ લે છે? જો કોઈ જાનહાનિ થાય છે કે કોઈ ભાઈ વ્યક્તિને કોઈ નુકસાન થાય છે, આ ઇલેક્ટ્રોનિક વસ્તુ છે, આમાં કશું કોઈનું થતું નથી, તો કદાચ કોઈને એવું મોટી પ્રોબ્લેમ આવે તો આનું શું જવાબદારી? શું કોઈ એ વ્યક્તિ પાછું લાવી શકશે ખરા?
ઓકે.
સરપંચ.